T twenty world cup બે હજાર ચોવીસ માટે જે ટીમ જાહેર થઈ તેમાં હાર્દિક પંડ્યાનું નામ જોઈને ક્રિકેટ પ્રેમીઓ આશ્ચર્યચકિત થઈ ગયા. એટલું જ નહીં, તેને વાઇસ કેપ્ટન પણ બનાવવામાં આવ્યો, જેને લઈને સિલેક્ટર્સ પણ ખૂબ ટ્રોલ થયા. હવે આ બધા વચ્ચે ચીફ સિલેક્ટર અજીત અગરકરે ભારતની ટી ટ્વેન્ટી વિશ્વકપ ટીમમાં હાર્દિક પંડ્યાની પસંદગી વિશે મોટું નિવેદન આપ્યું છે. વનડે વર્લ્ડ કપમાં ઈજાગ્રસ્ત થઈને ટુર્નામેન્ટમાં અધવચ્ચે બહાર થયા બાદ hardik pandya સીધો આઈ પી એલ બે હજાર ચોવીસમાં રમવા માટે ઉતર્યો હતો. ટુર્નામેન્ટમાં મુંબઈ ઇન્ડિયન્સ ટીમના કેપ્ટન તરીકે રમી રહ્યો છે. જો કે ટીમના કેપ્ટન અને પર્સનલ પરફોર્મન્સ બંનેમાં કોઈ દમ જોવા મળ્યો નથી. બેટ અને બોલથી કોઈ ખાસ પ્રદર્શન ન કરી શકનાર હાર્દિક રોજેરોજ ટ્રોલ થાય છે. આ બધા વચ્ચે T twenty world cup બે હજાર ચોવીસ માટે જે ટીમ જાહેર થઈ તેમાં હાર્દિક પંડ્યાનું નામ જોઈને ક્રિકેટ પ્રેમીઓ આશ્ચર્યચકિત થઈ ગયા. એટલું જ નહીં, તેને વાઇસ કેપ્ટન પણ બનાવવામાં આવ્યો, જેને લઈને સિલેક્ટર્સ પણ ખૂબ ટ્રોલ થયા. હવે આ બધા વચ્ચે ચીફ સિલેક્ટર અજીત અગરકરે ભારતની ટી ટ્વેન્ટી વિશ્વકપ ટીમમાં હાર્દિક પંડ્યાની પસંદગી વિશે મોટું નિવેદન આપ્યું છે. ચીફ સિલેક્ટર અજીત અગરકરે ભારતની ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ ટીમમાં હાર્દિક પંડ્યાની પસંદગીનો બચાવ કરતા કહ્યું કે ટીમને સંતુલન આપવા ઉપરાંત ફિટ હોય ત્યારે તે જે કરી શકે છે તેનો કોઈ વિકલ્પ નથી. તેમણે સાથે એ પણ કહ્યું કે ખેલાડીઓની પસંદગી આઈ પી એલમાં પ્રદર્શનથી પ્રભાવિત નથી. મુંબઈ ઇન્ડિયન્સના કેપ્ટન તરીકે આઈ પી એલમાં ખરાબ ફોર્મ સામે ઝઝૂમી રહેલા હાર્દિકની ટી ટ્વેન્ટી વિશ્વકપ ટીમમાં વાઇસ કેપ્ટન તરીકે પસંદગી થતાં ક્રિકેટ જગત અચંબિત છે. હાર્દિકે વનડે વિશ્વકપમાં ભારત માટે એકમાત્ર મેચ ઓક્ટોબર બે હજાર ત્રેવીસ માં બાંગ્લાદેશ વિરુદ્ધ રમી હતી. અજીત અગરકરે કહ્યું કે વાઇસ કેપ્ટન્સીને લઈને કોઈ વાત નથી થઈ. તેણે હજુ સુધી મુંબઈ ઇન્ડિયન્સ માટે તમામ મેચો રમી છે. આપણે એક મહિના અને થોડા દિવસ બાદ પહેલી મેચ રમવાની છે. તે ફિટ હશે તો જે તે કરી શકે છે તેનો કોઈ વિકલ્પ નથી. તેમણે કહ્યું કે તે ઈજા બાદ લાંબા સમય પછી વાપસી કરી રહ્યો છે. બોલિંગ કરે ત્યારે તે રોહિતને ઘણા વિકલ્પ અને સંતુલન આપી શકે છે. અગરકરે એમ પણ કહ્યું કે જ્યાં સુધી તે ફિટ રહે છે તો અમને ખબર છે કે તે શું કરી શકે છે.
તે ટીમને કેટલું સંતુલન આપે છે. મને નથી લાગતું કે હાલ એક ક્રિકેટર તરીકે તે જે કરી શકે છે તેનો કોઈ વિકલ્પ હોય, ખાસ કરીને જ્યારે વાત તેની બોલિંગ કરવાની રીતની હોય. અગરકરે એમ પણ કહ્યું કે વાસ્તવમાં પોતાના સંતુલન સાથે તે રોહિતને અલગ અલગ સંયોજનોમાં રમવાનો વિકલ્પ આપે છે, આથી અમારા માટે તેની ફિટનેસ ખૂબ મહત્વની છે. અને અત્યાર સુધી સદનસીબે તે એક ખેલાડી તરીકે ઠીક ઠીક પ્રદર્શન કરી રહ્યો છે. હાર્દિક આઈ પી એલ પહેલા જ ઈજામાંથી બહાર આવ્યો છે અને રોહિતની જગ્યાએ તેને મુંબઈનો કેપ્ટન બનાવવામાં આવતા પ્રશંસકોમાં ખૂબ રોષ પણ છે. અગરકરે કહ્યું કે પસંદગી સમિતિ અને કેપ્ટન રોહિત એ વાતને લઈને સ્પષ્ટ હતા કે તેઓ શું ઈચ્છે છે અને આઈ પી એલમાં ખેલાડીઓના વ્યક્તિગત પ્રદર્શને તેમને વધુ પ્રભાવિત કર્યા નથી. તેમણે કહ્યું કે છેલ્લા કેટલાક મહિનાઓમાં અમારી વાતચીત થઈ છે, આથી તમને એ વાતનો અંદાજો છે કે તમે શું ઈચ્છો છો. આઈ પી એલ દરમિયાન બેશક કેટલાક સારા પ્રદર્શન થયા જેના પર તમે નજર રાખો છો, ખેલાડીઓની ફિટનેસ સ્તર ઉપર પણ.